અરે, આ પપ્પાએ શું માંડ્યું છે? નકરી ઉધરસ ખા ખા કરે છે. પપ્પા, તમે આખી રાત બી ઉધરસ ખાધી છે. આ શું માંડ્યું છે તમે? નકરા સવાર સવારમાં ઉધરસ ખાવ છો. તમારી ઉધરસથી અમારા ઘરનું વાતાવરણ બગડે છે.
પાયલ, તું આ શું બોલે? જરાક તો શરમ કર પાયલ, તું શું બોલે તને ભાન છે? તારા સસરા કેટલા બીમાર છે અને તું આ બધું બોલે, તને સારું લાગે છે? આવું નહીં બોલવાનું.
જો પપ્પા, તમારી આ આવી ભયંકર ઉધરસથી જો અમારા ઘરમાં બીમારી આવી તો, અને કાવ્યા બીમાર પડી તો શું કરવાનું? એટલે મહેરબાની કરીને હવે આવી પછી ઉધરસ ના ખાતા. જો પપ્પા, હવે બિલકુલ ઉધરસનો અવાજ આવો ના જોઈએ આ ઘરમાં, સમજ્યા ને?
સાંભળ્યું? સાંભળ્યું કે આ વહુના અપમાનજનક શબ્દો સાંભળ્યું? હવે આ બધું સહન મારાથી નથી થતું. હે ભગવાન, હે ભગવાન.
હા, મેં સાંભળ્યું, બરાબર. એ છોકરું કહેવાય, આપણે એવું માનવાનું. લીધું એ શું બોલી, પણ એની છોકર મત છે. વધારે પડતું બોલી જાય એનાથી ના બોલે.
બંધ કરો આ તમારું ભાષણ. આખો દિવસનું કામ કર્યું, હવે મને સુવા દો. કંટાળી ગઈ છું આખો દિવસનું કામ કરીને, હવે શાંતિથી સુવા દો.
પ્રભુ પ્રભુ.
મમ્મી, તું દાદાને બાને આવું કેમ બોલે છે?
તું ચૂપ થઈ જા, જા તારા રૂમમાં જતી રે. ચાલ તું પણ અહીંયાથી ચાલ, તું પણ બીમાર પડીશ.
અરે ના કર, ના લઈ જાય.
ના.
અરે
હું તમને ફરીથી પાણીના પોતા મૂકું, બરાબર? એ છોકરું કહેવાય, એના સામે નહીં જોવાનું. એકદમ બધું સારું થઈ જશે. દવા પી લો, બધું સારું થઈ જશે. સરખા કરી દો તમે, સરખા સુઈ જાઓ. એ ભગવાન, એ માતાજી, મારી માં, બધું સારું થઈ જશે, બધું મટી જશે, ટેન્શન ના લેશો. એકદમ સારું કરી નાખે માં ભગવાન, એકદમ સરસ થઈ જશે. લાવો ફરીથી પોતા થોડા મૂકું, ગરમ હજુ કપાળ છે, પણ બધું સરસ થઈ જશે.
હે ભગવાન, હે ભગવાન, હું તને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે કે છેલ્લી ઉંમરમાં માણસને કોઈ દિવસ ઘડપણ ના આપીશ, કોઈ દિવસ ઘડપણ ના આપીશ. અને કદાચ આપવું હોય તો ઘડપણ આવે એ પહેલા તો તારી પાસે બોલાવી લે ભગવાન, તારી પાસે બોલાવી લે.
અરે આવું કેમ બોલો છો? ભગવાન બધું સારું કરી દેશે, સારા વાના કરી દેશે, તો સારું થઈ જશે તમને.
તે સાંભળ્યું વહુના આવા શબ્દો સાંભળી હવે ક્યારેય સારા વાના થાય એવું લાગતું નથી મને, ક્યારેય સારા વાના થાય એવું લાગતું નથી મને.
હા, નવરાત્રી પતી ગઈ, આજે એકદમ ફ્રી દિવસ છે, કઈ કામ છે નહીં અને મજા આવશે. આજે તો પિક્ચર જોવા જઈએ હું અને પાયલ બંને, મજા આવશે. હા બેટા.
મમ્મી છે ને દાદાને બા ઉપર બહુ ઝઘડી હતી.
હા, તારી મમ્મી અત્યારે?
હા હા.
હું જઉં તાર મમ્મી જોડે અત્યારે હાલ જ બેટા જઉં. પાયલ, ઓ પાયલ, કેમ તું આજે મમ્મી પપ્પા જોડે ઝઘડતી હતી યાર?
હા, બોલો.
શું લેવા ઝઘડા કરે છે? અને એક કામ કર, તૈયાર થઈ જા, હવે આજે આપણે પિક્ચર જોવા જવાનું. હા,
ચંદન, તમે તમારા પપ્પાને સૌ પ્રથમ તો અહીંથી વિદાય કરો.
કેમ?
એમને ઉધરસ ખાઈને આખું ઘર ગાંડું કર્યું છે અને આખું ઘર બીમાર થઈ ગયું છે. અને જો તમે એમને રવાના નહીં કરો તો હું મારા પિયર જતી રહીશ.
અરે ના ના પાયલ, એવું ના કહીશ. હું એમને વાત કરું છું, એમની જોડે બધી વાત કરીને હું તમને કહું છું. લાવ પાયલ, ચાનો કપ આલો, હું પપ્પા જોડે બધી ચર્ચા કરી લઈશું અને પપ્પાને આજે જ વૃદ્ધાશ્રમમાં મૂકવા જઉં છું.
મેં વિચાર્યું તો એવું જ થયું હવે.
પપ્પા, પપ્પા, ઓ પપ્પા, પપ્પા, લો આ ચા. અને પપ્પા, મારે તમને આજે એક મહત્વની વાત કરવી છે, તો જરા ધ્યાનથી સાંભળજો પપ્પા. લો આ પહેલા ચા પી લો.
બેટા, મારે પણ તને આજ એક મહત્વની વાત કરવી છે.
પપ્પા, તમે તમારી વાત પછી કરો, પહેલા ચા પીવો અને પછી તમે વાત કરો.
ના,
પહેલા તમે મારી વાત સાંભળો.
તું મારી વાત સાંભળ બેટા, પહેલા મારી વાત સાંભળ.
લો પપ્પા, પહેલા ચા તો પી લો તમે.
ચા તો આખી જિંદગી ચા પીવાની જ છે, પણ આજે મારે તને જે વાત કરવાની છે એ તો મારી વાત પહેલા ધ્યાનથી સાંભળ.
પપ્પા, તમે પહેલા મારી વાત સાંભળો.
ના, પહેલા તું મારી વાત સાંભળ, મારે તને આજે એક મહત્વની વાત કરવાની છે.
સારું પપ્પા, પહેલા તમે મને તમારી વાત કહો, પછી હું મારી વાત તમને કહીશ.
લે, આ ચાનો કપ પકડ અને મારે આજે એક ચંદનને મહત્વની વાત કરવાની છે.
બોલો, જે કેવું હોય એમ કહો.
હા
સાંભળ, તો અહીંયા મારી સામે બેસ અને આજે મારે તને બધી જ ખુલાસાબંધ વાતો કરવી છે. સાંભળ તું,
હા પપ્પા.
આજે તમારે જે કેવું હોય એ ચંદનને કહી દો.
હા પપ્પા, કહો શું કહેવાનું હતું?
બસ તો સાંભળ. હવે મારી વાત તો ધ્યાનથી સાંભળી લે.
હા પપ્પા.
સાંભળ ચંદન, હવે મારા હૈયાની વાત સાંભળ. જીવતરના આખરી પડાવ પર છું. ક્યારે અમારો સમય પાકી જાય એની કોઈ પાબંદી નથી. હવે હું તને મારા હૈયાની વાત કરું છું ચંદન. જીવતરની આ સફર ક્યારે પૂરી થશે એ મને પણ ખબર નથી. ચંદન, મારી બીમારીથી અને મારા અતિશય ઉધરસ ખાંસીથી તારી વહુની ઊંઘ ખરાબ થાય છે. મારી ઉધરસથી એમના ઘરમાં બીમારીઓ પેદા થાય છે. તો ચંદન, હવે સાંભળી લે, મારી તકલીફો પણ ઘણી છે, પણ છતાં હું કોને કહું ચંદન? જો ચંદન, આટલી બધી મારી તકલીફો અહીંયા છે, મારાથી તકલીફ ઘરમાં પડે છે વહુને, તો મેં હવે એવો નિર્ણય કર્યો છે કે હું અને તારા મમ્મી હવે અમે એકાંતમાં ક્યાંક અલગ જગ્યાએ કોઈ વૃદ્ધાશ્રમમાં અમે અમારું જીવન ગાળીશું અને અમારા જવાથી તમને તમારા ઘરમાં ખૂબ જ શાંતિ થશે. તો ચંદન, આ મારો નિર્ણય છે. બોલ, હવે આ નિર્ણયમાં તને કોઈ તકલીફ છે?
અરે ના ના પપ્પા, તમારા આવા નિર્ણયથી મને કોઈ જ તકલીફ નથી. પાયલ, તને પણ કોઈ તકલીફ નથી ને?
ના ના, મને શું તકલીફ હોય?
એમાં તારો વાંક નથી ચંદન, આ જિંદગી અને સમયનો વાંક છે. આ જિંદગીને આજ સુધી કોઈ સમજી શક્યું નથી બેટા ચંદન. જિંદગીના અટપટા ખેલ. આજે એક વૃદ્ધ મા બાપના 5-6 સંતાનો હોય તો એ મા બાપ 5-6 સંતાનોનું પાલન પોષણ કરી શકતા હતા બેટા. આજે સમય એવો આવ્યો છે કે એ મા બાપને 6-7 સંતાનો હોય છતાંય એક મા બાપનું પાલન પોષણ નથી કરી શકતા ચંદન. આ જિંદગી અને આ સમયનો નકાજો જો તકાજો આજે આવો કહી જાય છે આપણને. ચંદન, હું તો ભગવાનને ખરેખર ભગવાનને કર કરીને કહું છું કે હે ભગવાન, કોઈ પણ માણસને બુઢાપો ના આપે, અને જો તારે બુઢાપો આપવો જ હોય તો કોઈ પણ ઘરમાં દીકરો, વહુ અને વૃદ્ધ મા બાપ સાથે ઝઘડાઓ ના થાય. મારો આ ભગવાનને બે હાથ જોડીને એક પ્રાર્થના છે ચંદન. હવે તું હજુ પણ હું તને કહું છું, સાંભળ ચંદન, બુઢાપો અને એમાંય અમારા જીવતરના આખરી પડાવનો સહારો આજે જો આમ અવળો ફરી જશે તો અમે મારા જીવતરની બધી જ મરણ મૂડી મેં તમારા આ ઘરમાં નાખી દીધી છે ચંદન. અને આજે એ મરણ મૂડી નાખ્યા પછી માંડ મારા પેન્શનમાં મારું ગુજરાન ચાલી જાય છે ચંદન. અને હજુ પણ મારી એક મહત્વની વાત સાંભળી લે ચંદન. આ મકાન છે ને, એ મેં તારી મમ્મીના જન્મ દિવસે એને ગિફ્ટ કરેલું હતું અને આ મકાનમાંથી તારી મમ્મી કે હું, અમે તો બહાર નહીં જઈએ ક્યારે, અને તારી મમ્મી વિના હું નહીં રહી શકું ચંદન. તો સાંભળી લે, મેં તને અને તારી વહુને બરાબર ઓળખી લીધા છે. તો મહેરબાની કરી અને આજે જ મારું ઘર છોડીને તું તારા સંતાનો સહિત તમે હાલ ને હાલ ગમે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દો ચંદન. ચંદન, ઘણા પરિવારો એવા હોય છે કે ઘરમાં એમની કોઈ ઇજ્જત હોતી નથી. તો એવા અમારા જેવો ભોગ બનેલા વૃદ્ધ લોકોને હું મારા ઘરમાં આવી, મારા ઘરમાં બોલાવી અને એક સરસ મજાનો વૃદ્ધાશ્રમ બનાવીશ ચંદન. અને આ બાબતે હું તમને કંઈ કહેવા માંગતો નથી કે તમને કંઈ કહેવા, કંઈ સમજાવવા માંગતો નથી. તો સાંભળી લે, હજુ પણ આ બધી પરિસ્થિતિમાં તારો કોઈ વાંક નથી, આ તો સૃષ્ટિના નિયમ છે ચંદન. બેટા, તને હું મારા બે હાથ જોડી અને કરગરું છું કે તું, તારી વહુ અને તારા સંતાનો અત્યારે હાલ અબ ખડી જ આ ઘર છોડીને તમે ચાલ્યા જાઓ ચંદન, તમે ચાલ્યા જાઓ.
પપ્પા, તમે આ શું બોલો છો? અમે અમારા નાના નાના બાળકો લઈને ક્યાં જઈશું?
બેટા, તું ભૂલી ગઈ છું કે જિંદગીના આખરી પડાવ પર અમે લોકો છીએ. આજે જેવી હાલત તમે અમારી કરો છો એવી હાલત કાલ ઉઠીને તમારા ઘરની, તમારા દીકરાની વહુ આવશે ત્યારે તમારી હાલત પણ એવી જ કરવાની છે. એ વખતે તમને ખબર પડશે કે અમે આ અવસ્થા કઈ રીતે ભોગવી રહ્યા છીએ ચંદન, આ અવસ્થા અમે કઈ રીતે ભોગવી રહ્યા છીએ ત્યારે તમને ખબર પડશે.
પપ્પા, અમને માફ કરી દો પપ્પા, અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, આવું નહીં કરીએ.
આજ પછી અમે આવો કોઈ દિવસ નહીં કરીએ, અમે આવો કોઈ દિવસ નહીં કરીએ. પપ્પા, માફ કરી દો પપ્પા, અમે તમારા સંતાન છીએ પપ્પા, અમને માફ કરી દો પપ્પા.
બેટા,
અમારી ભૂલ થઈ.
ભૂલ થઈ ગઈ પપ્પા, અમને માફ કરી દો પપ્પા.
બેટા, હું તને માફ કરી દઉં, પણ હું એવા ભયંકર દિવસો જોવા નથી માંગતો કે આ તારી વહુએ છેલ્લા 5-4 મહિનાથી અમને જે રીતે પરેશાન કર્યા છે એવા દિવસો હું ફરીવાર હવે ક્યારેય જોવા નથી માંગતો ચંદન. એટલે જ ઘરનો આ બનાવ તું ચંદનને ના કહેતી, કારણ કે મારે તમને આ બાબતે કંઈ કહેવું નહોતું, પણ હવે આ સ્થિતિ મારાથી સહન નથી થતી ચંદન, અને આવી સ્થિતિ હું ક્યારેય સહન નહીં કરી શકું અને આ દ્રશ્ય હું જોવા નથી માંગતો. એટલે જ માટે કહું છું કે તમે અત્યારે જ અબ ખડી મારું ઘર છોડીને ચાલ્યા જાઓ.
પપ્પા, મારી ભૂલ થઈ ગઈ, ના બોલવાના શબ્દો હું બોલી ગઈ અને તમે આવો કઠોર નિર્ણય ના લેશો. અમે ક્યાં જઈશું? મમ્મી, તમે પપ્પાને સમજાવો ને કે આવો નિર્ણય ના લે.
પપ્પા, પપ્પા, અમારા કારણે પણ અમારા સામે તો જુઓ, અમે ક્યાં જઈશું અમારી છોકરીને લઈને? પપ્પા, મમ્મી, અમને માફ કરી દો. આજ પછી હું નહીં, પાયલ નહીં, અમે કોઈ આવી ભૂલ નહીં કરીએ. પપ્પા, અમને માફ કરી દો. તમે અમારી સામે નહીં, અમારી દીકરી સામે જુઓ. પપ્પા, હું ભગવાનને સોગંદ ખાઈને કહું છું, મારી દીકરીની સોગંદ ખાઈને કહું છું કે આજ પછી અમે તમને હેરાન નહીં કરીએ, કે હું નહીં કે પાયલ પણ નહીં કરે, અને પાયલ કઠોર વચન તમને નહીં બોલે. આજ પછી હું એની જવાબદારી લઉં છું.
એટલે આજે માફ કરી દો છોકરાઓ, આવું ના કરો.
મને આ લોકો પર વિશ્વાસ નથી. તને આ લોકો પર વિશ્વાસ આવે છે? તું આ લોકોની જવાબદારી લેવા તૈયાર છું?
હા, મને મારા છોકરા ઉપર વિશ્વાસ છે.
તો આવું હવે પરિવાર ક્યારે નહીં કરે ને?
ના, નહીં કરે, મારા છોકરા પરિવાર નહીં કરે.
તો સાંભળ, આજ સુધી મેં તારી વાતને કોઈ દિવસ નકારી નથી અને આજે તું જે કહી રહી છું તે હું સ્વીકારવા તૈયાર છું, પણ આ લોકોની જવાબદારી તારી. અને કહી દેજે આ લોકોને કે આજ પછીથી ક્યારેય ઘરમાં આવું વાતાવરણ ના કરે, અને જે દિવસે આવું ઘરમાં વાતાવરણ થશે તે દિવસે મારો અને એમના માટેનો છેલ્લો દિવસ હશે, એવું તું કાન ખોલીને એમને સંભળાવી દે.
પપ્પા, કોઈ દિવસ આવું નહીં બને, અમને માફ કરી દો પપ્પા. આજ પછી કોઈ દિવસ આ ઘરમાં આવો બનાવ ક્યારે નહીં બને. પાયલ, પપ્પા, અમને માફ કરી દો, માફ કરી દો પપ્પા અમને.
સારું, હવે તમને બંનેને માફ કરી દઉં છું. આજ પછીથી કોઈ દિવસ આ ઘરનું વાતાવરણ બગડે નહીં એનું ખાસથી ધ્યાન રાખજે ચંદન. અને અમારા જીવનના અંત સુધી તમારે બંને અમારી સેવા ચાકરી કરવી પડશે. ચંદન, આ બાબતે તું તૈયાર છું ને?
હા પપ્પા, જરૂર, હું તૈયાર.
તું પણ તૈયાર છું ને? બસ તો જાઓ, આજથી મેં તમને સ્વીકારી લીધા. હવે ગમે એમ તોય થોડું કઠોળું થાય પણ અમારા માવતરથી ક્યારેય કમાવતર નહીં થવાય, ક્યારેય કમાવતર નહીં થવાય, ક્યારેય કમાવતર નહીં થવાય.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા, સન ઓફ આરબી લિંબાચિયા. કાવ્યાના કલબલાટ બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. આજે અમે તમારી સમક્ષ જે વિડીયો રજૂ કર્યો એક પારિવારિક વિડીયો છે, જેનું નામ છે Maa Baap Ej Bhagwan. આ વિડીયોમાં અમે એક એવું દ્રશ્ય દેખાડ્યું છે કે માતા પિતાની વધતી ઉંમરની સાથે અત્યારના દીકરાઓ જે માતા પિતા સાથે એવો દુર્વ્યવહાર કરતા હોય છે. આખા સમાજનું એક આવું દૂષણ છે. અને અત્યારે એક સમાજ, પર્ટિક્યુલર સમાજ કે મારા તમારા ઘરની વાત નથી, દરેકની આ વાત છે, દરેકને લાગુ પડે છે. એટલે માતા પિતાની સેવા કરો. માતા પિતાની સેવા કરશો તો ભગવાન તમને સારું એવું ફળ આપશે. તો માતા પિતાની સેવા કરો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? આ વીડિયો તમને ગમ્યો હોય તો like, comment, share and subscribe કરજો.